નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ, કેન્દ્ર સરકારે સીએએને લઈને નોટિફિકેશન જાહેર કરી દીધું છે. ગૃહ મંત્રાલયે એક નોટિફિકેશન જાહેર કર્યું છે. સંસદ દ્વારા સીએએ પસાર થયાને લગભગ 5 વર્ષ વીતી ગયા છે. હવે કેન્દ્ર સરકાર આગામી લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત પહેલા દેશમાં સીએએ લાગુ કર્યું છે. સીએએને હિન્દીમાં નાગરિકતા સંશોધન કાયદો કહેવામાં આવે છે. આનાથી પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનના બિન મુસ્લિમ શરણાર્થીઓને નાગરિકતા મેળવવાનો માર્ગ મોકળો બનશે. ભારતીય નાગરિકતા અધિનિયમને 5 વર્ષ પહેલાં મંજૂરી આપવામાં આવી હતી, જો કે તેના અમલ માટેની જાહેરાત હવે કરવામાં આવી છે. સીએને લઈને અગાઉ દેશભરમાં મોટા પાયે વિરોધ પ્રદર્શન પણ થયા હતા. ખાસ કરીને ઉત્તર પૂર્વના 7 રાજ્યો તેનો વિરોધ કર્યો હતો. વિરોધ પ્રદર્શનથી ઉત્તર પૂર્વ સૌથી વધુ પ્રભાવિત થયું હતું. તોડફોડના કારણે કરોડોની સંપત્તિને પણ નુકસાન થયું હતું. સોમનાથ જિલ્લામાં આવેલા 5 જળાશયોમાં પૂરતા પ્રમાણમાં પાણીનો જથ્થો સંગ્રહિત થયો છે. ઓગસ્ટ માસ સુધી સિંચાઈ અને પીવાનું પાણી પૂરું પાડી શકાય તે પ્રકારનું આયોજન સિંચાઈ વિભાગ દ્વારા હાથ ધરાયું છે. સમગ્ર મામલાને લઈને સિંચાઈ વિભાગના અધિક્ષક ઇજનેરે જિલ્લાના મુખ્ય 5 જળાશયોની વિગતો આપી હતી.
સોમનાથ જિલ્લાના મુખ્ય 5 જળાશયોમાં અનુક્રમે રાવલ અને મચ્છુંદરી ડેમમાં 80% અને સિંગોડા ડેમમાં 56% વરસાદી પાણી સંગ્રહિત રખાયું છે. હિરણ 1 જળાશયમાં 90% અને હિરણ 2 જળાશયમાં 50% જેટલો પાણીનો જથ્થો આજના દિવસે સંગ્રહિત રખાયો છે. જે પૈકી સિંચાઈ માટે રાવલ, મછુંદરી અને સિંગોડા ડેમમાંથી 8 વખત પાણી છોડાવવામાં આવે છે, તો બીજી તરફ હિરણ 1 ડેમમાંથી 6 વખત અને હિરણ 2 ડેમમાંથી 8 વખત પાણી સિંચાઈના ઉપયોગ માટે છોડાય છે. અત્યાર સુધીમાં તમામ 5 ડેમોમાંથી સિંચાઈ માટે 5 વખત પાણી છોડવામાં આવ્યું છે. આગામી ઓગસ્ટ માસ સુધીમાં વધુ 3 વખત સિંચાઈનું પાણી પાંચેય જળાશયોમાંથી છોડાવવામાં આવશે.
ગીર સોમનાથ જિલ્લાની અંદર મુખ્ય 5 સિંચાઈ યોજનાઓ છે: રાવલ, મચ્છુંદરી, સિંગોડા, હિરણ 1 અને હિરણ 2.
રાવલ મચ્છુંદરીની અંદર 80% પાણીનો જથ્થો સંગ્રહ થયેલો છે. સિંગોડાની અંદર 56%, હિરણ 2ની અંદર 53% અને 90% હિરણ 1ની અંદર. બધી સિંચાઈ યોજનાઓમાં સિંચાઈ સલાહકાર સમિતિ અને ખેડૂતો ખાતેદારો સાથે પરામર્શ કરી અને સિંચાઈ સલાહકાર સમિતિમાં નક્કી થયા મુજબ સિંચાઈનું પાણી આપવામાં આવે છે. હિરણ 1 સિંચાઈ યોજનાની અંદર 6 પાણી આપવાનું નક્કી કરેલું છે. હિરણ 2ની અંદર 8 પાણી આપવાનું નક્કી કર્યું છે. સિંગોડાની અંદર 5 પાણી અને પ્લસ બીજા 3, એમાં પણ 8 પાણી આપવાનું નક્કી કર્યું. રાવલ અને મચ્છુંદરી એમાં પણ 8 પાણી સિંચાઈના આપવાનું નક્કી કર્યું છે. હાલ બધી સિંચાઈ યોજનાઓની અંદર સિંચાઈ માટેનું પાણી ચાલુ છે.
પીવા માટે પણ પાણીનો જથ્થો અનામત રખાય છે. પાણી પુરવઠા બોર્ડ દ્વારા વેરાવળ, ઉના, કોડીનાર, ચોરવાડ અને પાટણ શહેરમાં પણ પીવાના પાણીની તમામ વ્યવસ્થાઓ મુખ્ય આ 5 જળાશયોમાંથી કરવામાં આવે છે અને આગામી ઓગસ્ટ માસ સુધી પીવાનું પાણી પૂરું કરી શકાય તે માટેનો જથ્થો પણ ડેમોમાં સંગ્રહિત થયો છે. આ સિવાય વન્ય પ્રાણીઓને જંગલ વિસ્તારમાં પીવાના પાણીની કોઈ અછત ન રહે તે માટે પણ 100 MCFT પાણી અનામત રાખવામાં આવ્યું છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે વરસાદ ઓછો પડ્યો છે, તેમ છતાં તમામ 5 જળાશયોમાં જરૂરિયાત મુજબનો પાણીનો જથ્થો આજે પણ સંગ્રહિત જોવા મળે છે.
હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આગામી 5 દિવસ માટે આગાહી વ્યક્ત કરી છે, જેમાં તેઓએ કહ્યું હતું કે રાજ્યમાં હવે ગરમીની શરૂઆત થઈ રહી છે. આગામી 5 દિવસ વાતાવરણ શુષ્ક રહેશે. રાજ્યમાં પવનની દિશા ઉત્તર પશ્ચિમથી ઉત્તરની હોવાથી તાપમાન ઉંચકતા લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં વધારો નોંધાયો છે. વધુમાં તેઓએ કહ્યું હતું કે રાજ્યમાં સિઝનનું પ્રથમ વખત તાપમાન 37 ડિગ્રી પાર ગયું છે. રાજકોટમાં સૌથી વધુ મહત્તમ 37 તો નલિયામાં સૌથી ઓછું લઘુત્તમ 15 ડિગ્રી નોંધાયું હતું. અમદાવાદમાં લઘુત્તમ 18.3, મહત્તમ 34.4, ગાંધીનગર તાલુકામાં લઘુત્તમ 16.5, મહત્તમ 34.4 ડિગ્રી તાપમાન નોંધાયું હતું.
आने वाले दिनों के लिए जो गुजरात स्टेट का फोरकास्ट दिया गया है वो ड्राई वेदर प्रिवेल करेगा। और मिनिमम और मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो मिनिमम और मैक्सिमम टेम्परेचर दोनों नो लार्ज चेंज में रहेगा, ऐसा पूर्वानुमान दिया गया है। और मिनिमम टेम्परेचर रियलाइज की बात करेंगे ahmedabad और गांधीनगर के लिए, तो ahmedabad का जो मिनिमम टेम्परेचर रियलाइज हुआ वो 18.3 डिग्री सेल्सियस और गांधीनगर का 16.5 degree Celsius minimum temperature realise हुआ। और मैक्सिमम टेम्परेचर की बात करेंगे जो रियलाइज हुआ है वो ahmedabad के लिए 34.5 डिग्री सेल्सियस और गांधीनगर का 34.4 degree Celsius maximum temperature realise हुआ। और मिनिमम टेम्परेचर फोरकास्ट की बात करेंगे तो ahmedabad और गांधीनगर के लिए, तो ahmedabad का 18 डिग्री सेल्सियस और गांधीनगर का 17 डिग्री सेल्सियस मिनिमम टेम्परेचर का फोरकास्ट दिया गया है। और मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो ahmedabad के लिए मैक्सिमम टेम्परेचर का फोरकास्ट 35 और गांधीनगर के लिए 34 डिग्री सेल्सियस का मैक्सिमम टेम्परेचर का फोरकास्ट दिया गया है। और मिनिमम टेम्परेचर पूरे गुजरात स्टेट में जो सबसे लोवेस्ट रियलाइज हुआ है वो नलिया में 15 डिग्री सेल्सियस और मैक्सिमम टेम्परेचर की बात करेंगे जो सबसे मतलब हाईएस्ट मैक्सिमम टेम्परेचर रियलाइज है वो 37 डिग्री सेल्सियस राजकोट में। और विंड डायरेक्शन की बात करेंगे जो लैंड रीजन पे पूरे गुजरात स्टेट में विंड प्रिवेल करेगी वो north westerly to northerly wind prevail करेगी। आने वाले मतलब 5 दिनों के लिए जो फोरकास्ट पूर्वानुमान दिया गया है उसमें मतलब ये नो लार्ज चेंज में ही रहेगा। जो टेम्परेचर का वेरिएशन रहेगा वो 1 से 2 डिग्री सेल्सियस के बीच में मैक्सिमम टेम्परेचर का वेरिएशन रहेगा। अभी जो विंड प्रिवेल कर रही थी वो नॉर्दर्ली विंड प्रिवेल कर रही थी, जिससे जो मॉर्निंग टाइम में थोड़ी सी ठंड महसूस हो रही थी और डे टाइम में मैक्सिमम टेम्परेचर मतलब बढ़ा हुआ है, इसलिए थोड़ी सी गर्मी महसूस हो रही है।
વડોદરાના સાવલીના કરચિયા ગામે MS હાઈસ્કૂલનું ધારાસભ્ય કેતન ઇનામદારના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંસ્થાના ફાઉન્ડર નરુદ્દીન બાવા, પ્રમુખ શૌકત અલી બાવા, પૂર્વ સાંસદ જયા ઠક્કર, જિલ્લા પંચાયત સદસ્ય મીના પરમાર ઉપસ્થિત રહ્યા હતા. કરચિયા ગામના મૂળ વતની અને કાદરી વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટના ફાઉન્ડર નરુદ્દીન બાવા કરજણમાં 1996થી શૈક્ષણિક સંકુલનું સંચાલન કરી રહ્યા છે. પોતાનું વતનનું ઋણ ચૂકવવા અને આજુબાજુના અનેક ગામોના વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર શિક્ષણ મળે તે આશયથી આ શિક્ષણ સંકુલનો શુભારંભ કરાયો હતો. આ દરમિયાન વિદ્યાર્થીઓને ગણવેશ અને સ્કૂલ બેગનું પણ વિતરણ કરાયું હતું.
સાવલી તાલુકાના કરછિયા ખાતે MS હાઈસ્કૂલના ઉદ્ઘાટન પ્રસંગે હાજરી આપી હતી. આ MS high school જે છે એ કાદરી વેલફેર ટ્રસ્ટ દ્વારા સંચાલિત અને એમના ઘણા બધા ઇદારાઓ ચાલે છે, જેમાં કરજણની અંદર બહુ સક્સેસફુલી આ ટીમ દ્વારા કાર્ય શિક્ષણ માટે જે થઈ રહ્યું છે તેના જ ભાગરૂપે એક આજે નવી સ્કૂલ અહીંના બાળકોને જે એક પોઝિટિવ શિક્ષણ મળી રહે તે પ્રયાસથી આજે MS હાઈસ્કૂલનું જે આજે ઉદ્ઘાટન પ્રસંગ હતો.
MS હાઈસ્કૂલમાં અમે નવી સંસ્થાન શરૂ કરી રહ્યા છે, જેનું ઉદ્ઘાટન આજરોજ કેતન ઈમાનદાર સાહેબ, જે આપણા એમએલએ છે, એમના હસ્તે કરવામાં આવ્યું છે. નવા સત્રથી અમે જે શાળા ચાલુ કરી રહ્યા છીએ, જેમાં નર્સરીથી લઈને ધોરણ 5 સુધી ગુજરાતી માધ્યમ તેમજ અંગ્રેજી માધ્યમમાં શિક્ષણ પૂરું પાડવાના છે. આ સત્રમાં નવી શિક્ષણ નીતિ અંતર્ગત જે કંઈ સલાહ અને સૂચન આપેલા છે તે અંતર્ગત તે અમે નવી શાળાની અંદર આપને નવું શિક્ષણ પૂરું પાડવાના છે. Thank you.
ગઈકાલના રોજ સાબરડેરીની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ચેરમેન શામળભાઈ બાલાભાઈ પટેલ બાયડ એકમાં ઉમેદવારી કરી હતી. તેઓની સામે બાબુભાઈ મથુરભાઈ પટેલ ઉમેદવારી નોંધાવી હતી. ત્યારે માલપુર બેઠક માટે ગઈકાલે યોજાયેલા મતદાનમાં બાયડના પૂર્વ ધારાસભ્ય જસુ પટેલનો વિજય થયો હતો. તો માલપુર બેઠક પર ભાજપ પેનલના હસમુખ પટેલની હાર થઈ હતી, તો બીજી બાજુ ભાજપ પ્રેરિત પેનલના 15 સભ્યો બિનહરીફ થયા હતા. મહત્વનું છે કે 910 મતદારો હતા, એ પૈકી 904 મતદારોએ મતદાન કર્યું હતું.
સાબર ડેરીની આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ધાક, ધમકી, દબાણ અને સરકારી તંત્રનો દુરુપયોગ કરીને એટલા બધા લોકોને ડરાવી દીધા હતા. સમય બદલાયો છે તો પ્રજા આજે લોકો એમના કાર્યકરો કદાચ ડરે, પણ પ્રજા અને મતદારો એમનાથી કોઈ ડરતા નથી. ત્યારે માત્ર એક જ બેઠકની ચૂંટણી હોય, 15 ચૂંટાયેલા ધાક ધમકી અને સાબર ડેરીનું તંત્ર, સુપરવાઇઝરો ધાક ધમકીથી મતદારોને ધમકાવતા હતા કે જો મત નહીં આપો તો તમારી મંડળી બંધ કરી દેવી, ડેબિટ આપીશું. પણ વિશ્વાસપૂર્વક ગુજરાતના અને સાબરકાંઠા અરવલ્લીના મતદારોને અને મંડળીના ચેરમેન, સેક્રેટરી અને દૂધ ઉત્પાદકોને હું ખાતરી આપું છું કે સાબર ડેરીના બોર્ડમાં એમનો થતો અન્યાય કોઈ પણ સંજોગોમાં હું સહન કર્યા વગર એમની સામે લડતો રહીશ. એમના જે કંઈ ફ્રોડ કૌભાંડ છે એને ઉજાગર કરીશ અને પ્રજાને વધુમાં વધુ ફાયદો થાય એ પ્રકારનું કામ કરતો રહીશ. સોમવારનો દિવસ મારા માટે સાબર ડેરીમાં હશે. લોકોના પ્રશ્નો માટે હંમેશા હું ઝઝૂમતો રહીશ. પ્રજા ઉપર, મતદારો ઉપર મને એટલો વિશ્વાસ હતો કે આ જીત માટે ગમે તે ધાક ધમકી આવે પણ હંમેશા હું ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની માફક હોમાવા માટે પણ હું તૈયાર હતો. પ્રજા મને કહેતી હતી એકલા લડો છો, કૂટી મારશે, પણ મતદારો પર મને પૂરો વિશ્વાસ હતો અને આ મતદારોનો વિજય છે, મારો વિજય નથી.
સાબર ડેરી નિયામક મંડળની ચૂંટણી સંદર્ભે માલપુર બેઠકની ચૂંટણી ગઈકાલે યોજાયેલી હતી, જે સંદર્ભે આજે મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ હતી. કુલ 904 મતોનું મતદાન થયેલું હતું, જેમાંથી માન્ય મતો 901 હતા, 3 મત અમાન્ય જાહેર કરવામાં આવેલ છે. જે પૈકી ઉમેદવાર પટેલ ગોપાલભાઈ મોહનભાઈને 0 મત મળેલ છે, પટેલ જશુભાઈ શિવાભાઈને 574 મત મળેલ છે, પટેલ હસમુખભાઈ રામાભાઈને 327 મત મળેલ છે. આમ મતોનું જશુભાઈ શિવાભાઈના પક્ષમાં વધાર હોય એમને અહીંયાથી વિજેતા જાહેર કરવામાં આવેલ છે.
ઘોર કલયુગમાં જ્યારે લોકો નાની નાની વાતમાં મારામારી અને કાપાકાપી પર આવી જાય છે, ત્યારે મહેસાણામાં એક સામાન્ય પરિવારના રિક્ષા ચાલકની પ્રામાણિકતા સામે આવી છે, જેમાં રેલવે સ્ટેશન વિસ્તારમાં બેંક કર્મી જયેશ જૈનની બેગ પડી ગઈ હતી, જે બેગ રિક્ષા ચાલક અનિલ ઠાકોરને મળતા અનિલ ઠાકોરે રેલવે પોલીસને બેગ સોંપી હતી. ઘટના બાદ મહેસાણા રેલવે પોલીસે મૂળ માલિકને બેગ પરત કરી હતી અને રેલવે પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈએ રિક્ષા ચાલકનું સન્માન કર્યું હતું. મહત્વનું છે કે બેગમાં 50,000 રોકડ અને સહી કરેલા ચેક હતા.
હું મોઢેરા ચોકડીથી આવતો હતો રેલવે સ્ટેશનમાં, ત્યાં બેગ પડી હતી રામાપીરના મંદિર જોડે. મને મળી તો મેં પોલીસ સ્ટેશન રવિભાઈના કોન્ટેક્ટથી મેં અંદર જમા કરાવી. બસ સાહેબ, આવું ને આવું કાયમ માટે મારાથી આવું છે.
બેગ એવી રીતે મળી છે કે હું પહેલાં ઘરેથી નીકળ્યો હતો અને રસ્તામાં બેગ પડી ગઈ હતી, તો એક ભાઈ છે આપણા રિક્ષા ચાલક, એમને પોલીસ સ્ટેશનમાં બેગ આપી અને એના પછી મને ફોન આવ્યો, એટલે મને એવું લાગ્યું હતું કે મારી બેગ પડી ગઈ છે, એટલે મેં ચેક કર્યું તો બેગ નથી. અને પછી રવિભાઈનો કોલ આવ્યો કે તમારી એક બેગ મળેલ છે કે તમે મને બોલો તો બેગમાં શું શું છે તો કંઈ ખબર પડે એના ઉપરથી. પછી એમને બોલ્યો એટલે એમને મને પછી પોલીસ સ્ટેશન બોલાવ્યો અને પછી મને બેગ પરત કરી. હા, બેગમાં મારા અમુક ડોક્યુમેન્ટ હતા બેંકના રિલેટેડ, ચેક હતા અને કેશ હતી અંદર, અને એ બધી મને વસ્તુ એમને પરત કરી છે. રિક્ષા ચાલકે જે સારું કામ કર્યું છે, બધા એવા નથી હોતા કે બેગ કે એવું કોઈ વસ્તુ મળી હોય તો તરત તમને પાછી આપે. અને પોલીસે બી સારી કામગીરી કરી છે કે જેમને મને ફોન કરીને તાત્કાલિક જાણ કરી અને એનાથી મને મારી બેગ પાછી મળી. વિધિન અવર્સના અંદર મને મારી વસ્તુ બધી પાછી મળી ગઈ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી 12 તારીખે અમદાવાદના ગાંધી આશ્રમ ખાતે ઉપસ્થિત રહેવાના છે, ત્યારે નરેન્દ્ર મોદીની સુરક્ષાને લઈને ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આરટીઓથી ગાંધી આશ્રમ તરફ જવાના રસ્તા ઉપર રોડની બંને બાજુ બેરિકેડ્સ લગાવી દેવામાં આવ્યા છે અને પોલીસનો બંદોબસ્ત પણ જોવા મળી રહ્યો છે. આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવશે ત્યારે રસ્તા અને ડાયવર્ઝન આપવામાં આવ્યા છે.
મોદી આવતીકાલે અમદાવાદ આવી રહ્યા છે ત્યારે ગાંધી આશ્રમ ખાતે તેઓ જશે અને સાથે જ ગાંધી આશ્રમમાં બાજુમાં બનાવેલા જે ડોમ છે તેમાં પણ જે કહી શકાય કે સંબોધન કરવાના છે. ત્યારે અત્યારે તમામ પ્રકારની જે વ્યવસ્થા છે ગોઠવી દેવામાં આવી છે, જે બેરિકેટિંગ છે દેવામાં આવ્યા છે. આશ્રમથી જે કહી શકાય કે આરટીઓ જતો જે રસ્તો છે ત્યાં આગળ બેરિકેટિંગ કરી દેવામાં આવ્યા છે. આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે અમદાવાદ આવી રહ્યા છે ત્યારે તેને લઈને અત્યારથી જ તમામ પ્રકારની જે વ્યવસ્થા છે તે ગોઠવવામાં આવી. સાથે જ વાત કરવા તો જ્યારે આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીંયા આવશે ત્યારે આ જે રસ્તો છે તેને પણ ડાયવર્ઝન આવશે. તો અત્યારે તમામ પ્રકારની જે તૈયારીઓ જે છે તે તૈયારીઓ કરી દેવામાં આવી છે, બેરિકેટિંગ જે છે તે લગાવી દેવામાં આવ્યા છે અને સાથે જ આવે કે વડાપ્રધાન જ્યારે આવતીકાલે આવશે ત્યારે અહીંયા તેમને જોવા માટે આસપાસના જે લોકો જ્યારે ઉપસ્થિત રહેતા હોય તેને લઈને પૂરતા બંદોબસ્તને લઈને બેરિકેટિંગ અત્યારે અહીંયા કરવામાં આવ્યા છે. કેમેરામેન અજય નિલેવર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
આગામી 12 માર્ચના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ માધ્યમથી જોડાઈને રેલવેની 85,000 કરોડ કરતાં વધુની રકમની વિવિધ પરિયોજનાનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે, જેમાં ભાવનગર રેલવે ડિવિઝન હેઠળના અનેક મથકોનો સમાવેશ થાય છે. આ અંગેની જાણકારી આપતા ડીઆરએમ રવીશ કુમાર દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશના વિવિધ હિસ્સાઓની સાથે ભાવનગર ડિવિઝન હેઠળના ખીજડીયા અમરેલી સેક્શનમાં રૂપિયા 178 કરોડના ખર્ચે તૈયાર થનાર 17.76 કિલોમીટરના ગેજ રૂપાંતરણનું ખાતમુહૂર્ત, જીસીટી અંતર્ગત લીલિયા મોટા ખાતે તૈયાર થયેલું ગુડ્સ ટર્મિનલ દેશને સમર્પિત કરશે. તેમજ ભાવનગર ડિવિઝન હેઠળના 5 સ્ટેશનને વન સ્ટેશન વન પ્રોડક્ટ યોજના અંતર્ગત સ્ટોલ ટ્રોલીનું લોકાર્પણ પણ કરશે, જેથી સ્થાનિક ઉત્પાદન અને લોકલ કલાને પ્રોત્સાહન મળી રહે. ત્યારે વેરાવળ ખાતે રેલવે સ્ટેશન પરના ગીર મધના સ્ટોલને પણ ખૂબ પ્રતિભાવ મળી રહ્યો છે.
दिनांक 12 मार्च को माननीय प्रधानमंत्री वर्चुअल माध्यम से 85,000 करोड़ से अधिक की परियोजनाओं का देश को लोकार्पण करेंगे या शुरुआत करेंगे। इनमें मुख्य मुख्य परियोजनाएं हैं डीएफसी की खुर्जा साहनेवाल सेक्शन का शुभारंभ, न्यू मकरपुरा न्यू गोलवाड़ सेक्शन का शुभारंभ, ऑपरेशन कंट्रोल सेंटर ahmedabad का शुभारंभ। इसके अतिरिक्त प्रधानमंत्री जी अन्य जो परियोजनाएं हैं उनमें 222 गुड शेड्स, 51 GCT terminals, automatic signalling system, Jan Aushadhi Kendra, one station one product stalls, solar powered stations, rail coach restaurant और कुछ वर्कशॉप्स और शेड्स का भी शिलान्यास या शुभारंभ करेंगे।
ફ્લાવર શોમાં Guinness Book of World Record મેળવ્યા બાદ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા બોન્સાઈ શોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. 8 દિવસના બોન્સાઈ શોમાં 7 દિવસમાં 7500 લોકોએ મુલાકાત લીધી છે. રવિવારે છેલ્લા દિવસે વધુ મુલાકાતીઓ આવે એવી આશા તંત્ર રાખી રહ્યું છે. આમ ફ્લાવર શોમાં જે રીતે લાખો લોકો મુલાકાત લેતા હતા તેવી ભીડ બોન્સાઈ શોને મળી નથી. શહેરીજનોએ બહુ રસ દાખવ્યો નહીં તેવું કહી શકાય.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ વર્ષે સૌ પ્રથમ વખત બોન્સાઈ અને ટોપિયરી શોનું આયોજન સિંધુભવન રોડ ઉપર કરવામાં આવ્યું હતું અને ગઈકાલે સાંજ સુધીમાં 7,500 લોકોએ આની મુલાકાત લીધી છે. આજે બોન્સાઈ અને ટોપિયરી શોનો છેલ્લો દિવસ છે.
બોડેલીના પાણેજ ગામના યુવકનું મૃત્યુ થતાં પરિવારજનો મૃતદેહ લઈ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. બોડેલીના પાણેજ ગામનો યુવક ગામના નામચીન વેપારીને ત્યાં નોકરી કરતો હતો. ત્યાં વેપારીએ ડ્રાઈવર હોવા છતાં યુવકને પિકઅપ ગાડી સોંપીને ડિલિવરી કરવા મોકલ્યો હતો. ડિલિવરી કરવા જતાં રસ્તામાં ગાડી પલટી ખાઈ જતા ગાડીને નુકસાન થયું હતું. આ માટે વેપારીને યુવક જયપાલ સિંહ પાસેથી પૈસા માગતા તે ડિપ્રેશનમાં આવી ગયો હતો. પૈસાના વળતર પૈકી શેઠે યુવકની બાઇક લઈ લેતા તેને દુઃખ થયું હતું અને તેવું યુવકે તેની માતાને જણાવ્યું હતું. આ ઘટના બાદ પરિવારજનોને કોઈ અજુગતું હોવાનો શક જતા બોડેલીની નજીકમાં આવેલા નર્મદા કેનાલમાં શોધખોળ હાથ ધરી હતી. આ શોધખોળના 3 દિવસ બાદ યુવકનો મૃતદેહ 50 કિલોમીટર દૂર હાલોલ નજીકથી મળી આવ્યો હતો. આ ઘટનાના પગલે યુવકના પરિવારજનો મૃતદેહને પોલીસ સ્ટેશન લાવીને ન્યાયની માંગ કરી હતી. તેમજ જ્યાં સુધી પોલીસ ફરિયાદ નહીં નોંધાય ત્યાં સુધી મૃતદેહને પોલીસ સ્ટેશનમાં જ મૂકી રાખવાની જીદ પકડી હતી.
મજૂરી મહેનત કરીને ગાડી 1.5 લાખની લઈ આલી એના પપ્પાએ. આજ લઈ લીધી એટલે હું સમજાઈ 6,000 પગાર મેં. તારી ગાડી તાર ડ્રાઈવર હું કરે, એને આવડતું નહીં તો એને મોકલવા હું કઈ જોવે તારે? મારો છોકરો પોકે પોકે હોય હવા એને રડે કે મમ્મી મને શેઠે આવું કરાયું, ગાડી પલટી મારી તા કે મારી ગાડીનો ખર્ચો, તો મારો છોકરો મરી ગયો તો એ મને છોકરો આજે પાછો આ પેલા અને ગાડી આજે લઈ લીધી એને મહિને ઈયો પૈસા માંગે એટલે હું સમજાય, હું સમજા ટોર્ચર કરે. મારા છોકરા આત્મહત્યા કરીને અરમે એટલે મારે મારા છોકરા ન્યાય જોવે અને બંટી ઠક્કર જોવે ઘર, મારે બીજું કોઈ નહીં. બંટી ઠક્કર મારી આખોતર જોવે અહીં.
અમને તમારા ઘરનો છોકરો ગયો હોય, બરાબર છે, તો તમે શું જવાબ આપવાના? પોતાના મા બાપ શું જવાબ આલે? બીજાને પૂછો તો તમને જવાબ આલે. આજે 4-3-3 દિવસથી છોકરાને હોદ્યા છે, છોકરો મળતો નહીં, કોઈ વિઝિટ નહીં મારતા. હા, એટલે એનો મતલબ તો એ જ થઈ ગયો ને, જે રૂપિયા વાળો હોય તેનું બધા સાંભળે અને જે ગરીબ હોય તેનું કોઈ ના સાંભળે. અને મતલબ અમારું તો કશું જ નહીં કરવું, જેને જમ કરવું હોય તમ કરે. અમને ન્યાય ના મળે તે લગીને અમે છોકરાને લઈને જવાના નથી.
તો